Vadodara ના મકરપુરા વિસ્તારમાં કંપનીમાં કામ કરતા મેનેજરને માર મારવાની ઘટના સામે આવી છે. આ મેનેજરને રાતના અંધારામાં માર મારવામાં આવ્યો. જીઆઈડીસીના રોડ પર આ બનાવ સામે આવ્યો છે. રાતના અંધારામાં પ્રદેશ મુનશી નામનો જે કંપનીમાં કામ કરતો મેનેજર છે તેને બે ઇસમો જે રિક્ષામાં સવાર થઈને આવ્યા હતા તેના દ્વારા માર મારવામાં આવ્યો. રિક્ષામાં સવાર બે વ્યક્તિઓએ લૂંટના ઈરાદે માર માર્યો હોય તેવી હાલ પૂરતી માહિતી સામે આવી છે. જો કે આ અંગે જાણકારી મળતાની સાથે જ પોલીસ દ્વારા એક આરોપીને તો ઝડપી પાડવામાં આવ્યો છે. જે ઘટના મકરપુરા વિસ્તારમાં બની છે કે જ્યાં કંપનીમાં કામ કરતા મેનેજરને ઢોર માર મારવામાં આવ્યો છે. લૂંટના ઈરાદે માર મારવામાં આવ્યો હોય તેવી જાણકારી મળી રહી છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે જે આરોપીને ઝડપી પાડ્યો છે તે એક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તેવી પણ માહિતી મળી રહી છે. તેના વિરુદ્ધ ઘણા બધા ગુના દાખલ છે. તેના ઘરમાંથી જ લગભગ અઠવાડિયા પહેલા પીસીબીની ટીમે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને તેવામાં આરોપી આરિફ અને તેની સાથે અન્ય એક ઇસમ દ્વારા કંપનીમાં કામ કરતા મેનેજરને રાતના અંધારામાં ઢોર માર મારવાનો આ બનાવ બન્યો અને આરોપીને હાલ તો પોલીસે ઝડપી પાડ્યો છે. એક આરોપી આરિફ જેને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે અન્ય આરોપીને ઝડપી પાડવા માટે પોલીસ કામે લાગી ગઈ છે.